જોઈને રાજી થાય મારું મન.
આ ગામમાં કોઈ કહેવા જતું નહીં ને આ છોકરો ઘરમાં ઘરમાં તો હું કરે છે એ ખબર પડતી નહીં. આ નવા નવા તો ધ્યાય છે સરકાર એટલે આ KYC બીવાયસી હું કાઢી છે ને, આ ગામમાં કેવા ચેવો જાય એમ. હા, લે છોકરા, એટલે આ ઘરમાં હું કરું છું? ઘરમાં હું લાડવા કાઢે છે તે?
મેં સીધું તો નાકા પછી ફોનમાં.
અને આ મેસેજ જોઈ પણ તારા બાપા મેસેજ આવી જાય પછી ફટફટ સરકારી.
ચમો ખાવા બોલો.
આ પેલું આ કંટ્રોલ ભાઈ બંધ થઈ જાય આ બધો પબ્લિક ને.
હવે એવું આપણી મેસેજ પડે તો
આ ગોમમાં ગોમમાં ખબર નહીં કે KYC કરવાની છે.
કર દે, પણ બંધ થઈ જાય.
જો કંટ્રોલ બંધ થઈ જાય ને તો આપત કરી દઈએ, પણ એ ગોમને કોણ કે?
હા, કે જાઓ તમે સરપંચ નહીં આપડે
હા, અને આ સો મારે જવાનું કે તારે જવાનું હોય?
મી કઈ જાવું.
આ જોતો નહીં, આ નવું નવું દુઃખ આવે છે તે મને ઊંઘ નહીં આવતી આખી રાત.
અને આ તો અત્યારે છે ને કરી દેવું પણ ભાઈ મરી ગયેલા જતા રહીએ છીએ ને હેન તો નો.
હા, તારા નવા નવા ગોમે ગોમ થઈ ગયું KYC, પણ આપણે ગોમમાં નથી હજુ.
હવે આ તો કરી દેવું પડે.
એ ના હોય તો આ ગોમના પચાસ કે ઉપર છે કે KYC કરી દે ને કંટ્રોલ બંધ થઈ જવાનું છે.
તો હવે કઈ યાર તે
નકા ગોમે ગોમ આ એક ઘરમાં પાંચ જણા તોય દસ જણા તો ખબર આપણે.
KYC કરાવવું જરૂરી છે પાહુ.
એ વાતે હાથ
પાહુ સરકાર નો કાઢી યાર.
સરકારનો વોકી કાઢી ને આપણે
હવે સરકાર નો કાઢી
અરે સરપંચ ગાળો પડી
તાંકી સરપંચ કશું કરતા નહીં.
કે સરપંચ લાય, પણ આ બધું નવું નવું આવે કહેતા નહીં મને.
હા, એના કઈ કહી દેવું પડે આ તો.
હા
સરપંચના ઘેર જવું પડશે. સરપંચ શું કરીશું દે તમે બે ઘેર તો શી હો સરપંચ.
હા, આવવાનું બા. ઓહો, જય ભગવાન, રામ રામ.
રામ રામ, જય ભગવાન. ઓ છોકરા,
બે બે
બે હો, બે હો.
હું શક્યો શાંતિ તો સાથ ને.
શાંતિ છે તમારે? આ કોઈ વાપર્યા સમાચાર સમાચાર?
સમાચાર ના નહીં વાપર્યા.
અલ્યા કંટ્રોલ બંધ થઈ જવાનું છે.
કંટ્રોલ બંધ થઈ જવાનું છે.
હવે પેલું KYC નું કોક કાઢ્યું સરકારે.
એટલે આ KYC તો તો કરી દીધી.
હા, તમે ભણેલા નહીં?
હવે આપણે તો KYC તો આપણે કરી જ દેવું પડે.
તમે આ ભણેલા કરી પણ આ ભણ ના કરી ને.
હા, એ વસ્તુ સાચી છે યાર.
આ ભણા અંગૂઠા સાફ હોય તો ખબર જ નહીં કે KYC એટલે હું.
KYC તો કરાવવું ફરજિયાત છે.
આ ના કરીએ તો કંટ્રોલ બંધ થઈ જાય.
બંધ થાય છે પાછો તો આ તમારા જેવા ફોન આવી, મારા ફોન આવી. આ તો કે ગામના સરપંચ ફોન જવો, પેલા આગેવાન ફોન જો,
તમે પણ આજુબાજુ વાળું કીધું.
બધાને કીધું છે
હવે આજુબાજુ જોન કરતા રહ્યો ને કાં તો આપણું હક ગણાય.
તાને.
આ ગરીબ જેવો હોય એમાં ખબર જ ના હોય યાર.
વાહ,
અને પાછું કેવું છે સરપંચ ખબર છે કે મોબાઈલમાં થાય છે.
હા, મોબાઈલમાં લિંક થાય છે એમ?
My ration લાય એપ ડાઉનલોડ કરો ને તે એમાંય પાછું થઈ જાય છે તાને.
હા હા, આમાં ગોમને કોણ કે કયો
તો ગોમમાં તો જાહેરાત કરો તો સારું.
KYC ના નવા નવું નવું આવે છે ને, ત્યાં સરકારના સરકાર તો સારું છે, પણ આ સરકારના લોકો સમજતા નહીં.
સમજતા નહીં, પાછા પડી છે યાર.
હા, નકા આધાર કાર્ડ ના રેશન કાર્ડ એટલે જેવું તે વસ્તુ નહીં પાછી.
જબ્બર કોમ આવે યાર.
તારા આ યાર ફેર નાખી દઈશ છોકરો.
તાને
આ જો આધાર કાર્ડ હોય, આ રેશન કાર્ડ હોય તમારે છે ને, કોઈ અના અનાજ ઉગતા કે બધું મળી જાય છે.
અનાજ મળે, વાત સાચી, મળે.
હા, ના મળે? અને આ બધું કરો ને તમે તો જિંદગી તમારે દુખી જ ના થો.
તાન
અને અત્યારે તો ફ્રી ના બી દવા બધા કેડે એવો બની છે. હા, આયુષ, હા, એ આયુષ્યમાન કાર્ડ.
આયુષ્માન કાર્ડ.
હા, અને આ કંટ્રોલ છે ને જે એ બંધ થઈ જાય ને તો પબ્લિક કરે હું આ બસ.
તાન અને આ છોકરાને તમારે સ્કોલરશીપ મળતી હોય, કોલેજમાં જતો હતો
હાઓ,
બધું full support.
એમાં એ ration card Ration card હોય તો જ મળી અપાય.
હવે રેશન કાર્ડમાં નામ જુઓ ને બધું જુઓ.
અને રેશન કાર્ડ કેવું કે આપણે તો ફરીએ છે એટલે ખબર કે રેશન
હા
હમ
કાર્ડથી આ શિષ્યવૃત્તિ મળે, અનાજ મળે, મકાનની સહાય મળે, આયુષ્માન કાર્ડ મળે, દરેક સરકારી લાભ મળી રેશન કાર્ડથી.
હા હા,
એટલે રેશન કાર્ડ ફરજિયાત આયુષ્માન પેલું KYC કરો.
આધાર કાર્ડ ના બધું અમુક ખાચવી મેલું પડે, નવા નવા લાભ મળે અમુક
તાન અને હા, અને રેશન કાર્ડ બંધ થઈ જાય તો તમને કોઈ લાભ ના મળે, કોઈ ઓળખા જ ના ને.
ઓળખ જ ના.
રેશન કાર્ડથી જ ઓળખાય છે માણસ.
જે મેન મુદ્દો એ છે.
હા,
આપણે કશું કરીએ ને સરકાર નો કાઢીએ તો પછી
હા, આપણે
તાન
અહીંના કરી લેવું.
ભણેલા ગણેલા પણ જે ના ભણેલા હોય હોય ને,
તો પછી મેં તો એમ કહું છું કે મેં ગોમ બાજુ નીકળ્યો તો તમે હંગાત હેડો તો આપણે બધા કહીએ યાર, ગોમમાં બધા કે ઉપર આ તો કહીએ તો કોઈક જાગૃત થાય.
આ બોલેલા છોકરા એ વાત કરીએ એટલે હાલો ને હરીએ તા
તાન
ચાલો
ને હરજો
હેલો
તો કે ઉપર નકર કાલ બંધ થઈ જાય ને કી બંધ થઈ ગયું.
હવે
બંધ થઈ ગયો હોય કાઠું પડે પછી આ પછી
તું તું મોબાઈલથી
હવે મેં ડાયરેક્ટ મોબાઈલમાં કરી દઉં છું.
મારા છોકરો ઘેર જ છે.
તાન હવે
એવું છે, મોબાઈલમાં રેશન કાર્ડ એપ ડાઉનલોડ કરે એટલે ફટ દઈને આ જાય છે અને કરી દઈએ છે. ના, આપણે તો ગોમમાં પંચાયતમાં નહીં ચાલુ યાર, આપણા દરેક
હવે કરી દઈએ.
ચાલુ છે.
ગોમ પંચાયતમાં ચાલુ છે, આખા ગોમે ગોમ.
હવે યાર રોડ બા બાબા યાર ચોમાં પોણી પડે જાય.
આ સર આ સરકાર થોડું હાલે છે.
ના ના, સારું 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 કામ કરો તમે. જાતે જાહેરાત કરો તો તમારું એકલું એવું થાય.
હા
હા, તે આ મુદ્દો મેં નહીં શકે.
હા એ આ સરકાર કેવું હાલે જો માટી ના હાલે,
તાર
હા,
પણ આપણે ના કરતા હોય તો
આ જો કે આ
તખુબાનું ઘર સાર્યું નહીં,
ઓહો કેજે યોને
તખુભા ઘર છે.
તખુબાનું કહેતા જઈએ યાર.
આ તખુભા ચમ રે
કોક વિચાર હોય તો કોક થયું છે છોકરાને.
ચિંતા છે તખુભા.
સરપંચ સાહેબ હેડો કે બહુ ઠંડા પડો છો તમે.
અરે બના પડે તો ભરભર ઠંડા થઈ જશ હું યાર.
અરે તખુભા
અરે તખલો ચમ આમ ચિંતા છે લ્યા?
અરે ભાઈ, આવો આવો જગુબા, આવો જગુબા.
તકુબા બીમાર છો? બીમાર તો નહીં બેન? બીમાર તો નહીં બેન?
અરે મારે તો જિંદગી બગડી ગઈ છે યાર.
ચમ
તું ચમ લાકડા જેવો થતો જાઉં છું?
છોકરો બીમાર પડે પછી લાકડા જેવો હોય જેવો જ થયો ને.
તે ચલો ખર્ચો કરે છોકરા પાછળ.
બે ત્રણ લાખ રૂપિયા થઈ ગયો છે ખર્ચો તો, પણ ઉભો જ નહીં થતો ખાટલામાં.
છોકરો બીમાર પડી ગયો
તો છોકરાના
મારે તો કરવું છું.
તો શું થયું છે એવું કઈ?
આ છોકરા તો અત્યારે વગેરે ખાય છે આ તો.
હવે શું ખબર કોઈને કોઈ કોઈને કોઈ ખવડાવ્યું છે કે હું સહી જ ખબર નહીં.
ઓહો એ આ તો જુઓ, આ દવા તો જુઓ.
અને બીમાર ના બીમાર ખાટલો જ ડરેલો રાખે છોકરો તો મારો. આ દવાઓ એટલી કરાઈ,
અલ્યા
બહુ દવાઓ કરી
આ તો આખું ટ્રેક્ટર ભરાય એટલી દવા કરાઈ છે.
ઓ
હજુ તો ઘરમાં એટલી પડી છે.
અને હજુ દવાની જરૂર છે પાછી.
તાના
દવાની જરૂર છે અને પૈસા એ પતી ગયા છે. આમાં લાવવા જ ચો મારતો છોકરો ઘેર બીમાર પડ્યો છે.
હા,
અને
પેલા જ મુહૂર્તમાં આવો ભાઈ મળ્યો, જોયું?
હું નતું કહેતો પણ ગરીબ હોય ને એ જીએ પેલા. હા, આ ગરીબ ના ઘેર આવે પેલા ઘેર ગરીબ ના ઘેર આવે.
ઘર પૂછો અને તમે કેટ નતું કઢાવ્યું પેલું આયુષ્માન કીશે
હવે છોકરો એ ભણ્યો નહીં, કમું એ ભણ્યો નહીં. ભાઈ આયુષ્માન ની કાર્ડની તો મને ખબર જ ના પડે ને.
ડખા પડ્યા
એ
કેવાયસી કર્યા? કેવાયસી
કહું છું તો ખરો કે કશી ખબર જ નહીં પડતી ને.
રેશન કાર્ડ તો છે ને તમારે?
એવાના ખબર
રેશન કાર્ડ તો અમે બાપા જીવતા તા નતું, અમે શું ખબર.
કંટ્રોલ ભાઈ લાવો છો ને?
કંટ્રોલ તો લાવીએ છે પણ અત્યારે તો બંધ થઈ ગયું છે.
KYC બંધ તો કરાય નહીં, પછી બંધ થઈ જાય કંટ્રોલ.
KYC નહીં કરાઈ?
કશું બને જ નહીં તો ચોય કરાવીએ,
અરે મેં કરી દઉં, તમે આયા હોત તાન.
આ છોકરો મોબાઈલ થી કરી દે ના તો પંચાયતમાં થઈ જાય કેવાયસી.
પણ અમારા ફોન મોબાઈલ જ નહીં ને.
પણ આ જમણા દુઃખ ના જય ચમણા છોકરા મેલી જતો, છોકરા કોક થાય તો.
છોકરાને દવાખાને જ લઈ જાઉં છું હું તો.
હા,
સવારે ઉઠું એટલે દવાખાને, પણ પાવો
તમારે તો તો બધું મફત સેવા થાય. આ છોકરાની દવા છે ને બધી મફત થાય, એવું કેવું સરપંચ?
તાના કેડ કેડ
હવે
આજે પાવો રવિવાર નહીં એટલે દવાખાનું અમુક ચાલુ હોય બને હોય.
ઓનો અમે દવાના પૈસા એક રૂપિયો આપણને કાઢવાનો
ઘેર જો
અનુભા સરપંચ સાહેબ બેહો બેહો, તમે બેહો, અમે તો ભૂઈએ બેસ્યું.
એ વાત સાચી હો. આ બે વાનું સોલ્યુશન ને. હા,
ખુરશી કાઢો બીજી આપણો ભાઈ.
બેહો. એ કોશી તો ભાઈજી સાથે બે ભેગી કરી.
આ છોકરો તો હમણાં.
એવું છે. બે બે તો બે
ઓહો તો બેહો પેલા તો પાયા ઉપર બેહો બેહો બેહો.
ના, છોકરા ઊંઘવા દે, આરામ કરવા દે છોકરા.
અને એ ગરમ લાય થઈ ગયો છો છોકરો તો.
ચા બા પીહો કે
ના, ચા પીને જાય નહીં, રસ્તામાં આવતા ચા પી લીધી હોટલ.
આ મરતી દિયા ચા ને તો
આ દીવનું છે ને ચા નું તો ભાવ પૂછ્યો પણ કશું સતો નહીં, દૂધે નહીં કે મોરસે નહીં. અમે વાન પાવાનું ચોઈ ચા ને બા નાખી ન તો હારું મારતું. સરપંચ ચા બા પીવાનો છે નહીં?
હા, ના ના ના, એ ચા પીને પીવું યાર.
ચા નહીં પીવું કે બધા કીએ તો સારું યાર.
આ ગોમે જાહેર કરને હેરાય કરતા.
આ ઘેર દી ચા પીએ કેટલું ખાય પછી ના કઈ મોડું થાય પાવ નહીં.
હા હા, તા મોડું થાય બા.
તો
તે જો જઈને આયા તા?
ના, ગોમમાં પચાસ કરે આપડે KYC નું કશું આ સરકારે આવ્યું છે, આ લોકો ગેટ બંધ થઈ જાય તો પછી કંટ્રોલ બંધ થઈ જાય.
હા હા,
એટલે તમારે પેલા તમારા ઘેર જ આવ્યા, પણ તમારા ઘેર હોભળ્યું આ પેલું, એટલે પછી કશું આગળ નહીં જવું, પેલા ઓન કરી નાખીએ.
હું તો ભણે જ નહીં એટલે મને તો કઈ ખબર જ ના પડે.
તો પછી તમે પંચાયતમાં જતા રહો, બરોબર? પંચાયતમાં જાઓ તો KYC થઈ જાઓ. આ છોકરાને KYC, પછી આયુષ્માન કાર્ડ કાઢી લ્યો તો તમને બધા લાભ મળશે. કંટ્રોલમાં રેશન કાર્ડ ન હોય તો કોઈ લાભ મળે ના, રેશન કાર્ડ ફરજિયાત છે.
કંટ્રોલ ના આલ્યું જોઈએ તે કંટ્રોલ ના આલ્યું. આ સાસી કે KYC કરાવવું પડશે. આ બળી આ નવું નવું સરકાર શું કાઢે છે ખબર જ નહીં પડતી. અને આ સરપંચ થવા વોટ લેવા તો દોટ કાઢીને આવતા, દોટ કાઢીને આવતા હતા અને કેવા ઘેર આવતા નહીં કે કેવા ગયા મારે ટોપું ના પડ્યું. આ સો રૂપિયા આવડા ના વપરાઈ ગયા તાન એ બેરી બેરી સો રૂપિયા કમાતા હોય અમે અને એમાં કહેવા નહીં આવતા.
અરે આ તો સરપંચ કો તો કોઈ કરવું પડશે મારા. આપણા પ્રતાપ સરપંચ બન્યા છે.
અરે કાળબા રિહેના આયા છો કે?
અલે આ કંટ્રોલ લેવા જો તો યાર તકબા.
આ તો થેલો લીધો છે તો કોની હેડ ના આયા હો?
હા જો કે આ આ
લઈને આયા કંટ્રોલ?
આ સો રૂપિયા માથા પડ્યા ભાડાના માં તો.
જમ
કાકા હું થયું તે?
લે આ તમે અલ્યા મારે તો જવાની જરૂર જ નહીં.
આવો અંદર આવો પેલા બધી વાત.
સરપંચ અનુભા
જય ભગવાન.
જય ભગવાન.
તું છોકરા બંધ કરતા ને ખબર ના.
કાબા ચમ ના થયા તમે તો?
હા
ચમ રીસાય ના થતી?
સરપંચ શકું છે યાર.
ચમ યાર?
તન આ મને જોન તો કરવી પડે તમારે.
હા
ના બોલજો, મારા બાપા લે બોલ બોલ કરો છો.
ઊભો થા તે, તું ઊભો થા.
છોકરા તું થાકી
આ મોટા માણસો આમ તારે બોલવા નહીં હવે.
બેહો બેહો.
બે હો કાકા, બે હો કાકા, બે.
તમે ઈખરાવી નહીં હોય યાર, કશું ઈખરાવી
અલે બધા સંસ્કાર પણ મોય ભૂલી જાય છોકરું તો શું થાય?
આ તો જાન જોઈએ તને આવું કરી તેમાં રહી ગયો કશું.
તાન. તમે યાર એક છ છોકરો તો તમે હરખા પેલા એ નહીં કહેતા.
એ તમે ખાલી થેલી લઈને આવ્યા.
બે દેવાળી પડી, એ દેવાળી પડી
ના દેવાય પૈના જ ના દેવાય
ઈમાં ને ઈમાં તો આવા થઈ ગયા ભાઈ. દેવા દેવા થોડું તો આમ સારું વિચારવાનું રાખો.
એટલે તમે ચમ આયા છો?
આ ઠેલું બતાવ્યું.
તારે અમે તો ગામનું ભલું કરીએ જ છે.
હા ચોકન આ કર્યું હોય તો હો બગાડીને આવો તો જ ના કેતલો.
તારે તે તમારે તમને ખબર પડી જોવા કોકના પૂછવા. હવે જોનો આ ગામમાં જાહેરાત છે, ગામમાં બધા ફોને ફોન આવે, બધા ખબર પડે છે કે ભાઈ કેવાસી કરવું છે.
કને પૂછો? આ માજોરી ચોય ફોન ફોન સી આપણા જોડી
ચો જઈને તમે ચો ચો જઈને આ તમે
તું શબ્દ ને
તા માજોરી એ નહીં.
તાન
ના પૂછ ઉપર કોક ને.
આના છોકરાને હારું થયું.
એ તાપડી મુઠારા ચોકન જઈને આયા તું?
છોકરો તો બચારો ચાર નહીં બીમાર.
આ ગાય જેવું બહુ બોલે, ગાય જેવું. હા આ કંટ્રોલ લેવા
ચો જઈને આયા? એ કંટ્રોલ લઈને પાછો આવ્યો?
આ લઈને આવ્યો. આઈ આ લઈને આવ્યો.
અપા ઈમડીમાં જાઓ ને, કેવાયસી કરાવવું પડે. કેવાયસી આ સરપંચ શું કીધી? કેવાયસી કરવા છોકરો બચારા માથા પા.
નવો હુદ્દો આવ્યો છે પણ તમને ખબર નહીં ગોમાળો એટલે મારા પોતે નહીં હારું પડ્યું.
આ તો આ તો
હા પણ તમારે પેલા તો કહી દઉં, પણ આપડે પમદાર તો મળ્યા તા.
અરે અરે આ પેલો ફોટો લઈ જાય ખાલી મારી જવા પછી પેલું લઈ જતા.
જો અહીં તમારા ડોશી ફોટો હું લ્યા લઈ જાઉં યાર.
અરે આ તો મારા ડોશી કે છે યાર.
તન તમારા ડોશી ફોટો હું લ્યા લઈ જાઉં
આનું બાપા કયો આ તો મારી આબરૂ કાઢે છે ગોમાંથી.
અલે આ તો હવે કશી સમજણ વાતની જ ખબર નહીં પડતી હોય. તેમાં તો આયરો આવો ને આવો જ રહેશે પાછો.
તાને
તેમાં તો
ના મારા છોકરા પૂછ ખબર પડે.
એટલે ઓમ આમ બતાવી છે એટલે તમારા ડોશી ફોટો હું શું કરું?
ના મારી ડોશીનો નહીં, તા મારા આધાર કાર્ડ નો તે ચમ પાછા આયા તે
હા ઓ વાહ, પણ કેવાયસી કરવાની છે એ ભાઈ એમ કેતો કંટ્રોલમાં.
કેવાસી કરવા બાકી છે
અનુભા, આ તો બાથ જ ભરાવે છે આખી
વાતો જ બનાવવા જોઈએ.
અને હું કી કે નહીં મળે કે આમાં કશો ઉદ્ધો નહીં મળે, કેવાયસી નહીં કરો તો
તો કેવાસી ને હોય પછી આ દવાખાનું કેદ આવી પેલું.
આયુષ્માન કાર્ડ એમ કેતા.
હા એ ફોન પડે છે આયુષ્માન કાર્ડ નું.
આયુષ્માન હા એવું તો મને ખબર પડે જ પાછી.
ઘરનો લાભ લેવો, બધો લાભ લેવો ને આ બધું કરાવવું પડે.
પણ કેવું એ પડે કે તમારે મોટામાં સરપંચ થયા હોય તો પૈસા કેવું પડે.
અને પ્રેમથી પૂછ પૂછ્યું કોને પ્રેમથી માથે ભરાય, પ્રેમથી પૂછવું પડે.
સરપંચ તો લડવા આવો છો.
આ સરપંચ નો છોકરો જાતે નીકળ્યા, મી હંગાત મારા હંગાત આવવું પડે
તાન
હા તે ફરી આવો તાર.
આગેવાન તરીકે.
આ તો હું તો જઈને આવ્યો ત્યાં મોજો ખુલી, પણ કોકના બાપરા
એ તમે બધા વાતો કરવા આવ્યા છો કે ભાઈ મારો છોકરો બીમાર છે તે એમ કે એમ તો કયો કે લ્યો પોત પોત હજાર દવા તો કરાવો.
અરે તમારું પેલું કેડ નું કરી દઈએ છે, આ સરપંચ સાહેબ કોક કરી દે આટલા.
એ તો સહી સિક્કો કરી દે છે આપડે, એને ફ્રીમાં દવા ચાલુ થઈ જાય.
એ તો થયા તા ને એ તો થયા તા ને થયા.
પેલો કેડ આવી જાય ને, કેડ આવી જાય એટલે એને જો દાખલ થવો તો
હા,
એ મારા છોકરાનું થયું.
લ્યા
છોકરો જો જો મેં એવું કઉ છું, એમાં કઉ છું આ છોકરાના ઉત્સાહ છે, મારો સંતાન કોક થઈ જાય છે. આ છોકરા જપ
અરે ગોળી આપજો, ગોળી આપજો.
જપ છોકરા, આ છોકરા શું થયું? નફી જા. જોયું અનુભા
ના હોય તો ગિન્નારે મેં લે ગિન્નારે ના જાઓ.
ભાઈ
તો પણ ઈંગળો
શું થયું?
જપ.
થોડી વાર જપી દો અને તતને તત તમારું કરી
શું થયું? શું થયું?
કોના વીત તો નહીં થતો
નાખીએ છે. આધાર કાર્ડ ને બધું તૈયાર રાખો, બરોબર?
વીત નહીં, વય ચડતો એમ લાગે.
એવું લાગે છે નહીં.
ઓ વય ચડતો હોય.
આ ભાઈ ભાઈ ચડતે ના આવું કરે છોકરો.
માં જોઈ છે દવા વયની.
આ તો સરપંચ સાહેબ ને બી દેશ તો ગોમમાં તો પછી
હેડો.
સાહેબ, તમારા છોકરા કહો તો આવા ઓન ફટોફટ કરી નાખી લો, આયુષ્માન કાર્ડ તાર જલ્દી ઓન દાખલ કરી દો.
હા તે મારા ઘેર છે બધું ઠેલો મારા ઘેર પડ્યો છે યાર. સર સિક્કો બધું ઘેર છે.
હાર તે પછી બધું પૂરું કરી નાખો.
પેલું તો કોમ કરી નાખો તમે સરપંચ યાર.
ઓનું કીધું ને બે જણ અંગૂઠા દો, હા સહી સિક્કો કરી દઉં છું.
સરકાર બહુ લાભ આલે છે, સરકાર બહુ લાભ આલે તારે.
લઈ જ લેવાના આપડે તખુભા.
આ તો કેટલાય લાભ જતી રહે, પણ આપણને તો શું ખબર હોય.
હું એટલે તો થઈ ગયું.
તાર આમાં આપણી ગોમની પર બધા ધક્કા ખાઈ પાછી યાદ ના આવે.
તા ખુબા,
આખા દરના હો તો કમાવ છું, હોટલો જ મેલીને આવ્યો.
તમારો આધાર કાર્ડ આલો એટલે આર્યો કરી દે કલાક હેડો.
તાન
હાલો આવજો. અત્યારે કન્યા ક્યાં છે કેટલો
મારા છોકરા ના, મારા છોકરા બધી ખરાબ પડે.
ઉભરો, મારો આધાર કાર્ડ હોધવા દે પેલા, મને છે થેલી મેલ્યું છે એ મળતું નહીં.
અવળું અવળું ના કરતો. તમે અમારે ગયા તું હમણાં ગયા.
અરે આ આ એની ઠેલી મેલી છે, હોનાની ઠેલી મેલી છે મી એ.
હા તમે તો તખુભા જો ઠેલી રાખો.
અરે ઠેલી તો ડોસી મેલી ગઈ સાતું, અને આ મળતું જ નહીં, આધાર કાર્ડ મળતું નહીં.
પાકીટ છે પાકીટ.
આધાર કાર્ડ જ જોવો છો ને?
હવે આધા કેટલા આધા કે
લ્યો આધાર કાર્ડ.
હમ હા તું
સાચું છે ને?
આમ આડું રાખ છોકરા, મારે હીખરાવાનું બધું આમ આડું આવે આધાર.
એટલે એ સાહેબ છે ના આવડશે.
તાન બહુ કોને સુમી તાને.
પણ નહીં ઊભું રાખ્યું, મારે હીખરાવું પડે, તમને ખબર તો.
બહુ ભણેલો છે, શિક્ષકમાં લાગવાનો છે.
હેડો વગર મેલો પાસે ખાલી
ફોટો નહીં પાડતા.
વગર મેલો ફોટો પાડી પેલા.
આઈજે
હા ઉભર્યો. હા રેડી થઈ ગયું. લ્યો
કેવો આવ્યો છે સલમાન ખાન, કેવો આવ્યો છે?
જો તો જો મેસેજ પડી ગયો હો.
હા થઈ જાય.
આ ભાઈ આ
સારું બા,
એટલા મળ્યા સરપંચ સલમાન ખાન બનવું છે.
વાળી આ તો છેઠ ના મળ્યા.
ઓણ વળિયાળા બધું પેલો કાતા આ તો
લેડો મેલ દો.
મરવા પડ્યા મરવા.
આ દુઃખની વેરામ કીધી હું સર્વ ખાન જોલા ફોટા. આ આ છોકરા એમાં ટોકા
હિંમત પાછા પડી છે આપણા.
વાહ
પાછા છે.
વાહ ચલો, એક જણ તો થઈ ગયું
તાન.
ફોટો તો વ્યવસ્થિત પાડવો પડે.
તું છોકરા ટેન્શન ના, તારી દવાનું કામ બધું કરી નાખીએ છે અમે.
હો.
મફત દવા થઈ જશે, ટેન્શન ના લે તું.
તું તો હાથો થઈ જઈએ ભૂખરા જેવો નહીં.
તાન.
દવા તો કાલે તો પણ
હા, દવા કઈ કન
અને આવું હોય ને, આવું હોય તો ખબર ના પડતી તો કોકના પૂછો, તમારા બાજુમાં જ સરપંચ
હતા હાલે.
તમે પાંચ જણા થઈ મને પૂછવા આવો સરપંચ, હું તમારો એનો જવાબ આપે.
હોય છે.
હા,
તાન.
સરપંચ ઠેકા જ જાય છે, કોને પૂછવાનું?
અને મારે બોર્ડ ચાલુ કરવાનું બધું ના જોવાનું હોય યાર.
તાન. અમે આખો દાડો બે જોડે જોડે ફરીએ છીએ,
જોડે જોડે ફરજ પણ તો કુબાના ઘેર છોકરો બીમાર થયો તો ઈવન
આ
આમાં ના ખબર હોય ને
આ તો કઈ ગયા
સરપંચ ના ખબર હોય ને યાર.
ઈવના ઈવન ડોશી તો કે
અરે સરકારી લાભ મારા ના આવવાનો, તમારે મને પૂછવા ઉપર.
પણ હાજર તો રહો છો, એ બહુ પૂછવાનું.
આ આટલો મોદો તમે કીધું
પણ તમને તો ખબર પડે ને કે બાજુમાં એ અવાજ જ નહીં આવતો તકુબાનો.
સરપંચ તો ઉઠ્યા કાટલા. આ ગોમમાં તો અધા પબ્લિક હોય, એકલું હોય કે વળગ્યા દુઃખ છે.
લઈન બે હેરાજી લઈન.
હા, વાત વાત નહીં.
હા, એ વાત સાચી સરપંચ, તમારે કેવું પડે યાર તખુભા
તાન આ તો લઈન, આ તો લઈન બે હેરા છે ગોરીઓ છે.
મને ખબર જ નહીં પડતી તો હું કે
હું કેવું ધનુભા
તો મારો છોકરો બીમાર થઈ ગયો છે તે હું કરીએ?
તાન. તો આ સંદેશ છે ને આપણે તમને તો કીધું કીધું પણ આખા બધા પોખો છો.
લેડ તારા આપડે ઓલ ગુજરાતમાં ખબર પડી જો.
પડી જોવો, કેવાયસી કરવું પડે.
ખબર પડી જો કેવાયસી કરાવી પડે, નકા હું પાછો
કરાવી પડે. વાત સાચી છે.
આ પાછા.
આવ્યો આ કંટ્રોલમાં. આ કેવાયસી કર્યા વગર ચાલે જ નહીં ને કંટ્રોલ નહીં મળે, બંધ થઈ જાય
કંટ્રોલ નહીં મળે ને પાછો ધક્કા ખાવા પડશે,
પછી.
હા,
અરે આમ
દવાખાના ધક્કા ખાવા પડશે.
આ ચંપલ પહેરે ન કરાઈ જઈ.
હા,
પલા શું
તો મિત્રો, અમારો વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો,
કઈ
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને
સબસ્ક્રાઈબ કરજો અને રેશન કાર્ડમાં કેવાયસી કરવું ફરજિયાત છે.
અને સરપંચ મળજો પાછા.
નકા નકા લઈને ઠેલી પાછી આવ્યો હો બગાડી પાછા
હા,
નકા કારોબાર જેવી હાલત થાય અને તમે સરપંચ પહોંચ જાઓ તો ખોટું અવળું
આવશો તમે.
અને આયુષ્માન આયુષ્માન કેડે કટે લેજો.
વિરોધ થાય.
આયુષ્માન કાર્ડ જરૂરી છે.
વાહ.
તો કે કેવાયસી કરાવશો તો રેશન કાર્ડ ચાલુ રહેશે. રેશન કાર્ડ ચાલુ રહેશે તો તમને સરકારી દરેક લાભ મળશે. માં એટલા તમે કેવાયસી કરો છો ફરજિયાત.
જય માતાજી.
જય માતાજી.